karjan nagar palika વિસ્તારમાં ઉભરાતી ગટરોથી આમ જનતા ત્રાહિમામ. નગરના જાહેર રોડો તેમજ સોસાયટી વિસ્તારમાં ઉભરાતી ગટરોની સમસ્યાનો સામનો કરતા નગરજનો. karjan nagar palika વિસ્તારના નવા બજાર તેમજ જૂના બજાર વિસ્તારમાં ચોમાસાની સિઝનને લઈ નગરની અનેક સોસાયટી વિસ્તારો અને જાહેર રોડ ઉપર ગટર ઉભરાવાની સમસ્યાનો નગરજનો સામનો કરી રહ્યા છે. નગરપાલિકા દ્વારા પ્રી monsoon ની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે કરજણ નગર જૂના બજાર વિસ્તારમાં આવેલા અંબાજી મંદિર પાસે કેટલાય સમયથી જાહેર રોડ ઉપર ગટર ઉભરાઈ રહી છે, જેનું દુર્ગંધ મારતું દૂષિત પાણી રોડ ઉપર નીકળતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જાહેર જગ્યા અને મંદિર પાસે ઉભરાતી ગટરથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર નાગરિકો દ્વારા ઉભરાતી ગટરોની સમસ્યા અંગે પાલિકાને રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી, જેનો ભોગ ટેક્સ ચૂકવતા નાગરિકો બની રહ્યા છે. તંત્ર વહેલી તકે જાગે અને નગરમાં દૂષિત પાણીથી ઉભરાતી ગટરોની કામગીરી કરે તેવી લોકમાંગ સ્થાનિકો કરી રહ્યા છે.
પવિત્ર શ્રાવણ માસ ચાલે છે, અહીંયા ગાડી ગટર બહુ ઉભરાય છે, તો ભક્તો ગટરના પાણીમાં પગ મૂકીને માતાજીના દર્શન કરે છે, એ યોગ્ય નથી. તો પાલિકાને મારે ખાસ જાણ કરવાની કે આ ગટરનું પાણી સાફ કરવા મારી વિનંતી છે. હું મહારાજ બોલું છું અંબાજી મંદિરના કિશોરભાઈ શુક્લ જાતે. તો આ ગટર સાફ કરાવવા ખાસ ને ખાસ વિનંતી કરું છું. બોલો.
આ ગટરના પાણીની સમસ્યા લગભગ પંદર દિવસથી ચાલુ છે અને ગટરનું આ દૂષિત પાણી આ અંબાજી મંદિરે બધા ભક્તજનો જે આવે તે, આ દુકાનોની લાઈનોમાં, દુકાનોમાં જે ગ્રાહકો આવે તે, અને આટલું ખરાબ ગંદુ પાણી, રોગચાળો ફાટી નીકળે એની જવાબદારી કોણ લેશે? નગરપાલિકા કે તંત્ર? એનો કોઈ નિકાલ જ નથી. આજે પંદર પંદર દિવસ થયા તો પણ.
તો તમારે શું માંગ છે?
બરાબર, તો વહેલી તકે એનો નિકાલ થાય, બીજું શું?
વહેલી તકે કામ થાય એવું?